આ શેમાં શેમાંથી બને આ?
કેરીનું ને ખાંડ છે, આપણે તડકામાં બનાવેલું છે.
હા હા એટલે મતલબ ઘરેલું,
તડકાનું છાવડાનું. ઘરેલું બનાવેલું, બધું ઘરેલું બનાવેલું છે.
કોઈ કેમિકલ વસ્તુ નહીં.
કોઈ કેમિકલ, નો કેમિકલ.
અને આ બધું બીજું છે જે
આ છે ઓર્ગેનાઇઝ બટાકા અને સાબુદાણાનું. આ સાબુદાણા પાપડ છે મસાલાવાળા, આ લીલા મરચાંવાળા છે, આ છે મસાલાવાળા છે, આ લાલ મરચાંવાળા છે.
મતલબ બધું ઘરે જ બનાવો
ઘરું બધું પોતાનું, અમે પોતાનું ગૃહ ઉદ્યોગ છે.
અને
સખી મંડળ થ્રુ ચલાવીએ.
ઓર્ગેનિક જ બધું, કોઈ કેમિકલ નહીં.
બધું ઓર્ગેનિક છે. નહીં, નો કેમિકલ.
તો પછી આમ બહારથી આપણે જતા હોઈએ છોકરાઓ માટે મોલમાંથી ઘણા બધા રૂપિયા ખર્ચીને આ છોકરાઓ માટે બહારથી લાવે કંપનીના બનાવેલા, એમાં તો કેમિકલ આવે.
હા, એ ના આવે ને, એ કંપની થ્રુ આવે, ઘરનું બનાવેલું આવે.
તો આ ઘરનું બનેલું.
આ તમે 2 વર્ષ કે 5 વર્ષ બી રાખો ને તો કાંઈ નહીં થાય. આ સખી મંડળ થ્રુ અમારો માલ બધું વિદેશ બી જાય છે.
અચ્છા, અહીંથી વિદેશમાં પણ જાય.
હા હા,
સારું કહેવાય, આપણું અહીંયા બહેનોનું બનાવેલું વિદેશીઓ પણ મતલબ બહુ સ્વાદિષ્ટ રીતે ચાખતા હોય છે અને અહીંથી ખરીદી કરીને લઈ જતા હોય.
તમે લઈ જાઓ, ટ્રાય કરો, બહુ મસ્ત આઈટમ છે.
મારે તમારી પાસેથી મેસેજ એ આપવો છે કે આપણા દેશમાં જ બનતી વસ્તુ લોકો ખરીદે તો દેશ સમૃદ્ધ બને.
એ તો છે જ ને, અમે સ્વદેશમાં જ અમે વધારે મહત્વ રાખીએ છીએ.
હા, મારો એ જ મેસેજ છે દેશને.
હા, આપણું ઘરનું અને પહેલા આપણા ગામનું,
બિલકુલ બિલકુલ
જ્યાં આપણે ગામમાં રહેતા એ જ પહેલું આપણું મહત્વનું રાખીએ છીએ.
બિલકુલ.
લોકલ જે ખરીદી કરો પહેલા લોકલ કરો.
અને હવે તો જમાનો પણ ઓનલાઈનનો આવે છે, ઓનલાઈન મંગાવી દે છે.
ઓનલાઈન છે, આપણા જોડે બી છે ઓનલાઈન, પણ અમને ગમતું નથી.
ખરેખર તો ના જ મંગાવવું જોઈએ ઓનલાઈન.
હા, એટલે.
બિલકુલ, અહીંથી બેનનો પણ સંદેશ છે કે આપણા ઘરનું, આપણા દેશનું, આપણા વિસ્તારનું, આપણા ગામનું બનાવેલું જે છે એ આપણા ગામમાંથી જ ખરીદો. આપણા દેશમાં બનતી વસ્તુ આપણા દેશમાંથી જ ખરીદો. બહારની કંપનીઓમાંથી ખરીદો એ બધો રૂપિયો આપણા દેશનો પણ બહાર જતો રહે છે, એટલે આપણો દેશ પણ ધીમે ધીમે મતલબ ખોખલો બનતો જાય. આપણા દેશને મજબૂત બનાવવા માટે શું કરવું પડે? પ્રથમ તો આપણા દેશમાં જે કંપનીઓ છે એમાં જે બનતી વસ્તુઓ છે એ જ ખરીદી કરો, અને એ જે લોકો બનાવે છે ને દેશની સાથે સાથે એ બનાવનાર વ્યક્તિ પણ આપણા દેશના છે, એટલે એ સમૃદ્ધ બનશે ને તો આપણે બધા સમૃદ્ધ જ છીએ. નમસ્કાર.